પ્રેમ તારો હું નકારી ના શકું, ને છતાંય હું તને આવકારી ના શકું. પ્રેમ તારો હું નકારી ના શકું, ને છતાંય હું તને આવકારી ના શકું. હૃદયમાં મારા ધબધબે તું પ્રત્યેક પળ, હૃદયમાં મારા ધબધબે તું પ્રત્યેક પળ, ને છતાંય હું તને આવકારી ના શકું. ક્યારેય હું તને ત્યાગી ના શકું, ને ભગવાન પાસે હું તને માગી ના શકું. ક્યારેય હું તને ત્યાગી ના શકું, ને ભગવાન પાસે હું તને માગી ના શકું. તારી નજીક હું વધારે આવી ના શકું, દૂર પણ હું તારાથી ભાગી ના શકું. તારી નજીક હું વધારે આવી ના શકું, દૂર પણ હું તારાથી ભાગી ના શકું. મિત્રો, જો તમને આ કવિતા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો.